નમસ્કાર મિત્રો, electric education ચેનલમાં આપનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજે PGVCL દ્વારા એક નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં વિષયનું નામ છે 2025 માટે વિનંતીથી બદલીની રિન્યુઅલ અરજી બાબત. ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે કર્મચારી અધિકારી દ્વારા અગાઉ વિનંતીથી બદલીની અરજી કરવામાં આવેલ હોય અને હજુ પણ તેઓ સદર વિનંતીથી બદલીની અરજી વર્ષ 2025 માટે ચાલુ રાખવા માગતા હોય, તેઓની વિનંતીથી બદલીની રિન્યુઅલ અરજી માહે ડિસેમ્બર 2024માં કરવાની રહે છે. ઉપરોક્ત જણાવેલ 2024માં તારીખ 30/11/2024માં જે તે કર્મચારી અધિકારી દ્વારા બદલીની અરજી કરવામાં આવેલી હોય, તેઓએ કોઈપણ માહે ડિસેમ્બર 2024માં વિનંતીથી બદલીની અરજી રિન્યૂ કરવાની રહે છે. ડિસેમ્બર 2024 દરમિયાન વિનંતીથી બદલીની કરેલ અરજી વર્ષ 2025માં રિન્યુઅલ કરવાની રહેશે નહીં. સદર અરજીઓ જ વર્ષ 2025માં ધ્યાને લેવામાં આવશે. નિયત કર્મચારી કક્ષાની વિનંતીથી બદલીની રિન્યુઅલ અરજીઓ જેવી કે ટેકનિકલ અને નોન ટેકનિકલ વિભાગની અરજીઓ અલગ અલગ પત્રથી મોકલવાની રહેશે. તેમજ તે અરજીઓ એક સાથે મોકલવાના બદલે જેમ આવતી જાય તેમ અત્રેની કચેરી તારીખ 31/12/2024 સુધીમાં ઈમેલ મારફતે મળી જાય તે રીતે મોકલી આપવા આથી જણાવવામાં આવેલ છે. ટેકનિકલ કેડરની વિનંતીથી બદલીની રિન્યુઅલ 2000 અરજીઓ ઈમેલ પર, નોન ટેકનિકલ અને કેડરની ઈમેલ પર મોકલવાની રહેશે. તો સદર રિન્યુઅલ અરજી આપેલ ફોર્મેટમાં જ મોકલવાની રહેશે, જેની સાથે તે કર્મચારી અધિકારીનો સર્વિસ બાયોડેટા સામેલ કરવાનો રહેશે. વધુમાં કર્મચારી અધિકારીઓ દ્વારા વિભાગીય કચેરી, વર્તુળ કચેરી સ્તરે વિનંતીથી બદલી અરજીઓ કરેલ હોય અને તે અરજી વર્ષ 2025 માટે રિન્યુઅલ કરવા માગતા હોય તો લાગુ પડતી કચેરી ખાતે અરજીઓ પર દર્શાવેલ આવેલ નિયત સમય મર્યાદામાં રિન્યૂ કરવાની રહેશે. આથી તમામ વિભાગીય કચેરી એટલે કે વર્તુળ કચેરી આ જ પરિપત્ર ધ્યાને લઈ તમામ ઉપરોક્ત પરિપત્ર જાણ આપના તાબા હેઠળ કામ કરતા તમામ કર્મચારીઓને કરવા આથી સૂચના આપવામાં આવેલ છે. તો આ એક PGVCLનો પરિપત્ર છે.